સુરતની સરકારી અને ખાનગી શાળાઓમાં વાલીઓ સ્પષ્ટ રીતે જોઈ શકે તે માટે ફાયર એનઓસી પ્રદર્શિત કરવાની માંગ સાથે આપ પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ મોરચો માંડી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સુરત શહેરમાં સમયાંતરે આગની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ તક્ષશિલા અગ્નિકાંડની ઘટના બન્યા બાદ તંત્ર જાણે ફાયર સેફટી મુદ્દે આળસ કરી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. સુપ્રીમ અને હાઈકોર્ટના આદેશ હોવા છતાં સુરતની સરકારી અને ખાનગી શાળાઓમાં ફાયર એનઓસીનો અભાવ છે, જે દાવો સુરત આમ આદમી પાર્ટીના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષી સભ્ય રાકેશ હિરપરા કરી રહ્યા છે. રાકેશ હિરપરાએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે સુરતની સરકારી સહિત ખાનગી શાળાઓમાં ફાયર એનઓસીનો પૂરેપૂરો અભાવ છે. સુરતની 207 પૈકી 187 જેટલી સરકારી શાળાઓમાં ફાયર એનઓસી જ નથી, જેને લઈ શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોની સુરક્ષાને લઈ મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની ગાઈડલાઈન અને આદેશ હોવા છતાં પણ સુરતનું તંત્ર આદેશ અને ગાઈડલાઈનને પણ ઘોળીને પી ગયું છે. સરકારી અને ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોમાં વાલીઓ શાળામાં ફાયર સેફટી છે કે નહીં તેની જાણકારી મેળવી શકે તે માટે શાળામાં ફાયર એનઓસી પ્રદર્શિત કરવામાં આવે તેવી માંગ છે. આ મુદ્દે સુરત જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે.
માનનીય ગુજરાત હાઈકોર્ટનો અને સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે તમામ શાળાઓમાં ફાયર એનઓસી હોવી જોઈએ. ફાયર એનઓસી વગર કોઈ શાળા ચલાવવી નહીં. 31 જાન્યુઆરી 2022 સુધીમાં તમામ શાળાઓમાં ફાયર એનઓસી હોવી જોઈએ. આજે એ વાતને 2 વર્ષ જેટલો સમય થઈ ગયો છે. મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત એ 207 શાળાઓમાંથી 187 શાળાઓ એવી છે કે જેની પાસે ફાયરની એનઓસી નથી. જો શાસકો એમ કહે છે કે અમે ફાયરની સુવિધાઓ આપી દીધી છે, જો તમે સુવિધાઓ આપી દીધી છે તો આ 20 જ શાળાઓમાં ફાયરની એનઓસી શા માટે છે? 187 શાળાઓમાં ફાયર એનઓસી શા માટે નથી? આ માંગણીને લઈને, આ પ્રશ્નને લઈને અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને કલેક્ટરશ્રી મારફતે રજૂઆત કરવા આવ્યા છીએ કે ગુજરાતની તમામે તમામ શાળાઓ, ખાનગી હોય, પ્રાઇવેટ હોય, સરકારી હોય, એ તમામમાં વાલીઓ જોઈ શકે એ રીતે ફાયરની એનઓસી પ્રદર્શિત કરવામાં આવે.
Bureau report, S24 news, Surat.